મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ClasssirakEkમાં. આજે આપણે વિડીયોમાં સ્વઅધ્યયનપોથીનો ભાગ ત્રીજો, એ પણ ધોરણ 5માં કયું જોઈશું? વિષય ગણિત, પ્રકરણ નંબર 9, ખોખા અને રેખાચિત્ર. તો ચાલો થઈ જાઓ તૈયાર, કાઢો સ્વઅધ્યયનપોથી, ખોલો પાના નંબર 9, જુઓ વિષય ગણિત, પ્રકરણ 9, ખોખા અને રેખાચિત્ર. જેમાં પહેલું સૂચના મુજબ કરો. 1, જુદા જુદા બે આકારના ખાલી ખોખા મેળવી તેનો વધારાનો ભાગ દૂર કરીને ખોખાની રેખાકૃતિ દોરો. તો કેવી રીતે દોરીશું ભાઈ? તો કે સરસ મજાની રેખાકૃતિ આપણે દોરી શકીએ. તો પેન્સિલ ફૂટપટ્ટીની મદદથી તમે આ ચોરસ પહેલાં દોરી લો, બરાબર? એની પાછળ એક્ઝેક્ટ આ ચોરસ દોરવાનો પ્રયત્ન કરો અને પછી એને જોડી દો. થઈ ગયું? અહીંયા પણ એ રીતે થશે, અહીંયા પણ એ રીતે થશે અને એને પણ આપણે જોડી દો. કે બાળકો, ચાલો નેક્સ્ટ જોઈએ. બીજું, નીચેનામાંથી કયા આકાર જોડવાથી એક ખુલ્લું ખોખું બને છે? તો આવશે બી, સી અને ડી. જ્યાં પણ 5 છે ને ત્યાંના જોડશો ને તો ખુલ્લું ખોખું બની જશે. તમે એફમાં પણ વિચારી શકો છો. ત્રીજું, તમારી શાળાનો એક માળનો નકશો દોરો અને તેના રેખાંકનમાં દરવાજા અને બારીઓ બનાવો. તો આપણે એક સરસ મજાનો ક્લાસરૂમ બનાવવાનો પ્રયત્ન કરેલ છે. તો બે ક્લાસરૂમ બનાવેલા છે. આ દરવાજા છે, આ બ્લેકબોર્ડ છે, આ બારી છે, આ બંને બારીઓ છે. અહીંયા બારી છે, વચ્ચેનું બીજું કાંઈ બતાવવાની જરૂર નથી. ચાલો નેક્સ્ટ જોઈએ ચોથું, આપેલી આકૃતિઓના ખૂણાઓને જોડો અને બનતા ઘન આકારના નામ લખો. તો ચાલો જોડી દઈએ. ખૂણાઓ અહીંથી અહીંયા જોડીશું, આ પણ અહીંથી અહીંયા, આ અહીંયા અને આ અહીંયા જોડીશું. આ અહીંયા જોડી દો, અહીંયા જોડી દો, અહીંયા અને અહીંયા. આ જોડાઈ ગયા. શું બની ગયું ભાઈ? સમઘન. અને આ શું બની ગયું? લંબઘન. ચાલો નેક્સ્ટ જોઈએ.
એક નંબર નળાકાર છે ને, કાપીએ તો આવું થાય. સમઘન છે એને કાપીએ તો આવું બનશે. પ્રિઝમ છે એને કાપીએ તો આવું બનશે. શંકુ છે એને કાપીએ તો ત્રિકોણાકાર પ્રિઝમ અને લંબઘન. એ બાળકો સમજીને વ્યવસ્થિત રીતે ચાલો. પ્રશ્ન નંબર 6, દિવાસળી અને વાલ્વ ટ્યુબના આધારે સમઘન અને લંબઘન બનાવો અને સમઘન અને લંબઘનના વપરાયેલી કુલ દિવાસળીઓની સંખ્યા નોંધો. તો ચાલો, આમાં કેટલી દિવાસળીઓ જોઈશે ભાઈ? આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. 12 જોઈશે. કેટલી જોઈશે દિવાસળીઓ? 12. તો અહીં લખી નાખો આપણે 12. આમાં પણ 12 જ જોઈએ, બંને સરખું જ છે. ના, આમાં 12 નહીં જોઈએ ભાઈ. આમાં એક અહીંયા સુધી, અહીંયા 2, 2 ને 2 4, 4 ને 2 6 ને 2 8, પછી આ 9, 10, 11, 12, 13, 14, 15, 16. એટલે આમાં કેટલી જોઈશે? 16 જોઈશે. લંબ ઘન છે. તો સાતમો પ્રશ્ન નંબર 5માં દર્શાવેલા વિવિધ ત્રિપરિમાણીય આકારો ઉપરથી જોતા કેવા દેખાશે તે દોરો. ઓકે ભાઈ, તો તમને નીચે ABCDમાં દર્શાવેલ છે, એક પ્રકારે તમને જવાબ આપેલા જ છે. તમે ક્યાં જોઈ શકો છો? આ પ્રશ્ન નંબર 5 છે, એમાં આ આકારો જોવાના છે. કયા આકારો જોવાના છે? A B C D E F G A આકારો જોવાના છે અને એના અહીંયા તમારે ઉપર નીચેથી કેવી રીતે દેખાય છે એ આકારો દોરવાના છે. ચાલો, આઠમું, નીચે સમઘનથી બનેલા મોડલના ચિત્રો આપ્યા છે, જે સમઘનોને જોડતા ઉપરથી, બાજુથી અને સામેથી જોતા કેવા દેખાશે તે દોરો. તો ચાલો, આપણે સરસ મજાનો અહીંયા આકૃતિ આપેલી છે. ઉપરથી આમ દેખાશે, સામેથી અને બાજુમાંથી. તો તમે જોઈને ફૂટપટ્ટી અને પેન્સિલનો ઉપયોગ કરીને દરેક આકૃતિને દોરો. બીજું આ રીતનું છે, ત્રીજું આ રીતનું છે. ચાલો આગળ જોઈએ. અધ્યયન નિષ્પત્તિના સર્વગ્રાહી મૂલ્યાંકનમાં જોઈ લઈએ તો કે નીચે આપેલા ત્રિપરિમાણીય આકારને ખોલતા કેવી દ્વિપરિમાણીય આકૃતિ બની જાય. તો આ એક ખોખું આપેલું છે, લંબઘન જેવું છે, સમઘન. એમાં એને ખોલી નાખો તો આ રીતની આકૃતિ બનશે. આ ભાઈને ખોલી નાખો તો આ રીતની આકૃતિ બનશે. ત્રિપરિમાણીય પ્રિઝમ છે, એને ખોલી નાખો એટલે આ રીતની આકૃતિ બનશે.
ચોથું છે એના આ રીતે સામે ઉપર નીચે દેખાશે. પાંચમું છે એના આ રીતે દેખાશે. છઠ્ઠું પણ આ રીતે દેખાશે. સાતમું, આપેલી સમઘન આકૃતિ પૂર્ણ કરો. તો સમઘન આકૃતિ આપણે પૂર્ણ કરેલી જ છે. જ્યાં જ્યાં રેખા ખૂટતી હોય તે રેખાઓ દોરી દેવાની છે. નીચે આપેલી આકૃતિને આધારે પ્રશ્નના જવાબ આપો. પહેલું, આઠમું, આપેલ આકૃતિમાંથી સમઘન બનાવતા અંક 2ની સામે કયો અંક આવશે? તો કે અંક 2 છે, સમઘન બનાવતા 5 આવે. નવમું, ઉપરની આકૃતિમાં 6 સામે કયો અંક આવશે? તો 6 છે, એની સામે કયો અંક આવે ભાઈ? 1. દસમું, નીચેનામાંથી કઈ આકૃતિ ખોટી છે? ડી. કે બાળકો, ચેનલમાં પ્રથમ વખત હો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને નવા વિડીયો અપલોડ થાય એટલે તમને પહેલાં જ નોટિફિકેશન મળી જાય. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને લિંક શેર કરો, જેથી એ પણ તમારી જેમ લાભ મેળવી શકે. ઓકે બાળકો, આવજો.